ઓલપાડના પરિયા ગામ પાસે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં લાગી આગ. ઓલપાડના પરિયા ગામે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી ડીએનબી ટેક્સટાઇલ મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટના બાદ 8 જેટલી ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે 10 કરોડથી વધુનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. Surat જિલ્લામાંથી વધુ એક આગની ઘટના સામે આવી છે. Surat જિલ્લામાં ઓલપાડ તાલુકાના પરિયા ગામે ભીષણ આગ લાગી છે. ગામ પાસે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી છે. કંપનીના બિલ્ડિંગના ત્રીજા માલે વિકરાળ આગે સ્વરૂપ લીધું છે. મામલાની જાણ થતાં જ 8 ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. સમય જતાં આગ બેકાબૂ બની રહી છે. સામે ફાયરની ટીમે દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો કે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે.
કુણાલ પટેલ.
કુણાલભાઈ, કયા ફાયરમાંથી આવ્યા છો?
ટોરેન્ટ પાવરમાંથી.
આ શું ઘટના બની છે? ક્યારની આગ લાગી છે અને હાલ શું પરિસ્થિતિ છે?
આ મહેક ઇન્ડસ્ટ્રીયલ છે, એમાં પોલિસ્ટર મટીરિયલ ધારો કે રેશમના કાપડ ને એ બધું બને છે, એમાં ફાયર થયેલું.
કેટલા વાગે કોલ મળેલો?
અમને લગભગ 6:15 પછી કોલ મળ્યો.
અને શું પરિસ્થિતિ છે આગની?
અત્યારે પરિસ્થિતિ અમે કાબૂમાં લેવાની ટ્રાય કરેલા છે.
કયા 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 ફાયર ને કેટલા ફાયર છે?
SMC ના 5થી 6 ફાયર, પાનોલીના આવ્યા છે, ટોરેન્ટ પાવરનું અમારું ને આજુબાજુના બીજા ફાયર છે.